તો જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સવાર સવારમાં વાગી ગયા છે 8:30. તો અત્યારે મારે જવાનું છે 66 કેવીએ. તો અત્યારે ફટાફટ નાસ્તો કરી લઈએ અને ફટાફટ નાસ્તો કરીને પછી નીકળીએ 66 કેવીએ. તો મમ્મી અત્યારે બનાવી નાખી છે ગરમા ગરમ રોટલી. તો ચાલો અત્યારે નાસ્તો કરવા બેસી. તો અત્યારે હું નાસ્તો કરવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલી છે, ગોળ ઘી છે, સેવ ટમેટાનું શાક મમ્મી અત્યારે બનાવી નાખ્યું છે, મૂવી ચાલુ છે. તો અત્યારે હું ફટાફટ જમી લઉં. અત્યારે નાસ્તો કરી લીધો છે અને અત્યારે હવે નીકળીએ આપણે 66 કેવીએ. તો અત્યારે પહેલાં દુકાને થતો જઈએ. તો કૂતરા માટે રોટલી લઈ લીધી છે. તો ચાલો અત્યારે નીકળીએ 66 કેવીએ. તો અત્યારે હું પૂગી ગયો છે દુકાને અને તમે આગળના શોર્ટમાં જોયું છે આજે સિંહ દિવસ છે. તો સિંહની રેલી અત્યારે નિસેડેથી બાળકોની નીકળી હતી. તો અત્યારે હવે અમારે અને અત્યારે રાજુભાઈને એને ખેતર જવું છે, એનો આજ વારો નથી. તો અત્યારે એને એના ખેતર સુધી આવવું છે, તો એને બેસાડી દઈએ મંદિર સુધી. તો ચાલો અત્યારે હવે નીકળીએ આપણે 66 કેવીએ. અત્યારે હું મંદિરે આવી ગયો છે. તો અત્યારે માતાજીના દર્શન કરી લે અને પછી ફટાફટ નીકળીએ 66 કેવીએ. અત્યારે તમે અને મેં માતાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે અત્યારે મારે થાય છે મોડું, તો ફટાફટ નીકળીએ 66 કેવીએ. ને આજે ઝાઝા દિવસો બાદ અત્યારે હવે તડકો નીકળ્યો છે. તો અત્યારે એક શોર્ટ તમને બતાવી દઉં મંદિરનો આગળનો.
કરીએ અત્યારે 66 કેવી. તો અત્યારે હું આવી ગયો છે 66 કેવી અને તમે જોઈ શકો છો અત્યારનો નજારો. ચાલો અંદર જઈએ મિત્રો પખે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ નહીં કરી, કેમ કે બે મિત્રો છે તે વ્લોગમાં નથી આવતા, અહીંયા ના પડી છે, તો એટલા માટે અત્યારે વ્લોગ હવે બંધ કરું છું. તો મિત્રો આવ્યો તો 66 કેવી, તો તે અત્યારે તમે આને વર્તી ગયા છે, ભરાણી છે આ. તો તે અત્યારે તે લેતા આવ્યો છે અહીંયા ફૂલઝાડ વાવવા માટે, તો અત્યારે તે વાવી દઉં, કેમ કે એને મોડું થતું તે વહી ગયો છે, તો અત્યારે ભરાણી વાવી દઉં. રાણી કંઈક આ રીતે વાવી દીધી છે, ત્રણ ખામણા છે, ત્રણેયમાં વાવી દીધી છે. બહારનો નજારો અત્યારે લઈ લઉં. તડકો બહુ નીકળ્યો છે, ઝાઝા દિવસથી નહીં, એક દોઢ મહિના થયા તડકો હમણાં નહોતો નીકળ્યો, તો આજે નીકળ્યો છે. તો અત્યારે તડકાનો એક શોટ બતાડું તમને. અત્યારે હજી આ તમે યાર્ડ આ બધો જોવ છો, આ કાંકરીવાળું બધું, તો અત્યારે તેમાં મારે ભરવાનો છે, કેમ કે ક્યાંય ખડ ઉગ્યું હોય તો તે ઉપાડી નાખવાનો છે, તો અત્યારે તે ઉપાડી નાખવાનો છે. આપણો ડોગ છે તે વાં બેઠો છે બાસકાની ઉપર, તમે જોઈ શકતા હશો. તો તેને રોટલી નાખી દીધી હતી, તો અત્યારે તે હવે બેઠો છે. તો અત્યારે હવે આ બધા યાર્ડમાં જે ખડ હતું તે સાફ કરી નાખ્યું છે, ઉપાડી નાખ્યું છે. તો હવે કંઈ કામ નથી, તો હવે અંદર જઈએ. તો અંદર તો બ્લોગ સ્ટાર્ટ નહીં કરીએ અત્યારે હવે.
એ થોડીક વાર આરામ કરતો હતો તો અત્યારે ઉઠી ગયો છે. અને અત્યારે ઘડિયાળમાં તમે જોઈ શકો છો, અત્યારે ઘડિયાળમાં 3:30 વાગી ગયા છે. અને અત્યારે તો ક્રિકેટ રમવા બાજુમાં આવ્યા છે. તો અત્યારે આપણે આજે આ ભાગમાં આવી ગયા છે. શટર આજે ખોલી નાખ્યું છે હમણાં, કેમ કે તડકો પડે છે એટલા માટે અત્યારે શટર છે તે ખોલી નાખ્યું છે. અને ક્રિકેટના શોટ તમે જોઈયો, કેમ કે અત્યારે અહીંથી તો આવું બધું દેખાય, ત્યાં પાસે હોય તો સારું લાગે. અહીંથી થાંભલા આડા આવી જાય છે બહુ. અત્યારે 6:45 જેવું થઈ ગયું છે. તો અત્યારે હવે ક્યાંય અત્યારે જવાનો પ્લાન નથી. તો અત્યારે મેં નાસ્તો કરી લીધો છે. સોહમ આવ્યો હતો ગામમાંથી, તે દાબેલી દઈ ગયો હતો, કેમ કે બીજા બે વ્યક્તિ હતા તો તે વ્લોગમાં નહોતા આવવા માગતા, એટલા માટે ત્યારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. તો અત્યારે હવે બસ જમવા જવાનું નથી, કેમ કે મેં અત્યારે દાબેલીનો નાસ્તો કરી લીધો છે. અને સોહમ આવ્યો હતો તે દઈને વહી ગયો છે. એક નજારો બતાડી દઉં અત્યારનો. આ રીતનો નજારો છે. અને આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ, કેમ કે હવે મારે ક્યાંય જવાનું નથી. અત્યારે નાસ્તો કરી લીધો છે. તો આશા કરીશ મિત્રો કે તમને આજનો વ્લોગ પસંદ આવ્યો છે, અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના વ્લોગમાં. તો અત્યાર સુધી બધાને જય માતાજી.